મલીક પાસે લાખો રૂપિયાની ખંડણી વસુલનારાઓના સીસીટીવી સામે આવ્યા છે સુરતના સચિન ખાતે મિલ ધરાવતા મિલ માલિકોને જીપીસીબીમાં ફરિયાદ કરવાનું કહી ધમકાવી તેઓ પાસેથી કરોડો રૂપિયાની ખંડણી પેટે માંગણી કરનાર ટોળખીના બેને પોલીસે ઝડપી પાડ્યા હતા તો ઝડપાયેલાઓએ ઉદ્યોગપતિ પાસેથી વસૂલેલી ખંડણીના સીસીટીવી સામે આવ્યા છે બંને આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે રંગે હાથ ઝડપી પાડ્યા હતા તો આ ટોળકી સચિન અને પાંદેસરા વિસ્તારના વેપારીઓને ટાર્ગેટ કરતી હતી તેમ જાણવા મળ્યું છે પહેલી ફેબ્રુઆરીના રોજ સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા સચિન જીઆઈડીસીના ડાયરેક્ટર મહેન્દ્રભાઈ રાખોલિયા ઓફિસમાં બે હિસામો અજય ત્રિવેદી અને તેજસ પાટીલ પિસ્તાલીસ લાખ રૂપિયાનું આક્ષોષન કરતા કે જે અલગ અલગ સચિ સચિન ઇન્ફ્રા એન્વાયરમેન્ટ લિમિટેડ અને ગ્લોબ એન્વાયરમેન્ટ લિમિટેડ જે કેમિકલ વેસ્ટ પ્લાન્ટ જે સચિન જીઆઈડીસી ના અલગ અલગ ડાઇંગ મિલોના પ્લાન્ટ માટે નીકળે છે એનો વેસ્ટ કલેક્ટ કરીને નીકળવાના છે એના બદલામાં પિસ્તાલીસ લાખ રૂપિયા જે માંગેલા હતા લેવા આવતા પકડાઈ ગયેલા આ બંને ઈસમોની ધરપકડ પછી એમના ઘર સર્ચ કરવામાં આવ્યા હતા એમના ઘરેથી અલગ અલગ ફાઇલો અને કોમ્પ્યુટર એમનું સીઝ કરવામાં આવ્યું હતું કોમ્પ્યુટર આપેસલમાં મોકલવામાં આવ્યું છે ફાઇલો અને એમના મોબાઈલની ચેટ વગેરે સર્ચ કરતા એમને બીજા અમુક અત્યારે નામ નથી આપતા પણ અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝના લોકો વિરુદ્ધના પાંડેસરા અને સચિન જીઆઈડીસીના અલગ અલગ લોકો વિરુદ્ધના જે રેકોર્ડ કબજે કરવામાં આવ્યા છે કે એ લોકો બ્લેકમેલ કરવા માટે એમના વિરુદ્ધ અરજીઓ કરતા હતા અને એ ડેટા મળી આવેલો છે અમુક કિસમો અમારી પાસે રૂબરૂ પણ અહીંયા ફરિયાદ માટે આવેલા હતા લેખિત ફરિયાદ નથી આપી એમણે હજી સુધી એમને લેખિતમાં ફરિયાદ આવવા માટે સમજાવવામાં આવ્યા છે કે એમને ફરિયાદ કરવા માટે આમ આ બંને લોકો બે થી વધુ લોકોનું નું અક્ષોષણ જાણવા મળ્યું છે એ લોકો લેખિત કાર્યવાહી કરવા માટે અમને સમજાવવામાં આવ્યા છે અને કદાચ નવી નજીકના ભવિષ્યમાં આમના વિરુદ્ધ બીજા ગુના દાખલ કરવામાં આવશે આના સિવાય પણ અન્ય વિષયો વિરુદ્ધ પણ અમુક ફરિયાદો અહીંયા આપેલી હતી જેને પણ અમે કમિશનર સાહેબને આપવા માટે કીધેલું હતું કે લેખિતમાં ફરિયાદ કમિશનર સાહેબને આપવા માટે કે લેખિતમાં અમને અહીંયા આપવા માટે એટલે ફરિયાદીઓ જે ડરીને એક ફરીથી અપીલ કરીએ છીએ કે કોઈને ડરવા સિવાય જો કોઈને કામના વિરુદ્ધ કોઈ કાયદેસર કાર્યવાહી કરાવી હોય કે બીજા કોઈ સમ વિરુદ્ધ કરવી હોય તો પોલીસનો સંપર્ક કરી શકે છે આમની પાસેથી જીપીસીબીમાંથી પણ રેકોર્ડ મળ્યો છે મેળવવાનો પ્રયત્ન કર્યો છે કે અલગ અલગ કયા લોકો વિરુદ્ધ એમણે એપ્લિકેશનો કરેલી હતી અને એ રેકોર્ડ મેળવીને પ્રયત્ન કરીએ છીએ અને એમના ફોનમાંથી જે કંપનીઓ મળી છે એ તમામને એપ્રોચ કરીને એમને પણ એક્શોસન કરેલું છે કે નથી કર્યું એમનું એ પણ પ્રયત્ન કરીને એમની પણ ફરિયાદ લેવાની કાર્યવાહી કરી રહ્યા છે I'm gonna